જો સવાર સવારમાં બધા બ્રેકફાસ્ટ માટે પહોંચી ગયા છે. આજે બ્રેકફાસ્ટનું શું મેનુ છે ને એ તમને બતાવી દઉં. જો આજે બ્રેકફાસ્ટમાં છે એક તો ઉપમા છે અને બીજા છે પાસ્તા. પછી આ બાજુ જોઈએ ને તો છે પૂરી છે ને શાક છે બટેકાનું. જો આજે આપણો મેનુમાં તો છે ને આ મેનુ બહુ મસ્ત છે, કારણ કે આપણે પાસ્તા લવર છીએ એટલે સવાર સવારમાં આજે પાસ્તા ખાવાના છે. અને I think T કે કોફી હશે સામે છે. અહીંયા ટી છે અને અહીંયા બ્રેડ બટર જામ છે. જો એટલે આજનો નાસ્તો છે મસ્ત. પાસ્તા છે ને ડીશ ભરીને લીધા, કારણ કે અહીંયાના પાસ્તા છે ને એક નંબર છે. જો કે બધું ફૂડ મસ્ત છે. જાડુ, કેવું લાગ્યું?
બહુ મસ્ત છે. અને મેં છે ને ઉપમા ડીશ ભરી લઈ લીધા. જો બાઉલ આપણું સ્વામિનારાયણ બાઉલ છે, કારણ કે આમાં છે ને મોટા મોટા કાંદા નાખે જે મને ન ભાવે, એટલે આપણે સ્વામિનારાયણ લીધા છે. ઉપમા એક નંબર છે. અત્યારે અમે બાલ્કનીમાં ઉભા રહેવા આવ્યા છીએ ને આમ જો અમારા ત્રણે ત્રણ કપલની બાલ્કની છે ને એક હારે કનેક્ટ થાય છે, એટલે ત્રણે ત્રણ અહીંયા ઊભા છે અને વ્યૂ જોવી છે. વ્યૂ બાકી બહુ મસ્ત છે. આમે નકરું જંગલ જ છે, જોવો તમે.
જો આ બાજુ નકરું જંગલ છે, અમારે અહીંયા હોટલ પૂરી થઈ જાય, બેક સાઈડ છે હોટલનો. પણ જો તમે વ્યૂ જો ખાલી. જાઓ, પ્રેશર આવ્યું હોય તો જાઓ, ભાગો, કાંઈ વાંધો નહીં.
તમને બી આવી છે, તમે બી ભાગો.
હાલો ભાણા, તું ઝાડવે ચડી નથી આવતો ને? જો અહીંયાથી હું કેવું નાતો.
કરવાનું. આ ભાણો છે ને ઝાડે ચડીને જ આવ્યો છે. સાંજે ને સવાર બે ટાઈમ.
હે ગાઈસ, સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. તો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ ડેલહાઉસી અને અહીંયાના લોકો આને ડલોચી ડલોચી કહે છે. ડેલહાઉસીમાં અત્યારે આપણે છે આપણે જવાનું છે ખજિયાર. ખજિયાર જવાનું ને જાડુ?
ખજિયાર જવાનું છે અને બધા એવું કહે છે કે જો વાતાવરણ સારું હોત ને તો અત્યારે ત્યાં બરફ પડ્યો હોત, પણ અત્યારે અહીંયા એટલો બધો બરફ નથી પડતો, એટલે આપણે ખાલી ત્યાં બાગ છે ને જોવાનું છે.
હમ એમાં એવું છે કે શિમલા, મનાલી અને આપણે ડેલહાઉસી એ બધામાં છે ને ટાઈમિંગ ઇમ્પોર્ટન્ટ છે ફરવા જવાનો. જો તમે જાન્યુઆરીમાં આવો ને તો બરફ પડે, તો અમે જાન્યુઆરીમાં જ આવ્યા છે. તો આ વખતે લોકલ એવું કીધું કે આ વખતે બરફ થોડોક લેટ પડવાનો છે, નકર તમને સ્નોફોલ જોવા મળે. અને બાઇકમાં છે તો આજે જોવા મળી જાય, લાગતું તો છે નહીં પણ. અને આજનો વ્લોગની સ્ટાર્ટિંગ છે ને બ્રેકફાસ્ટની પછી કરી છે ને.
હા, અને છે ને બીજી મેન વાત એ છે કે અત્યારે છે ને અહીંયા સેજે એટલે સેજે તમે જુઓ સ્વેટર વગર અમે ઊભા છીએ. અહીંયા ઠંડી જ નથી લાગતી. મને લાગે મનાલીમાં એટલી બધી ઠંડી આમ સહન કરી લીધી ને એટલે અહીંયા ઠંડી થોડીક હશે ને તોય નહીં લાગે.
અહીંયા એવું લાગે જાડી ચામડી થઈ ગઈ. એને કૂતરા જોવો ને તો ડાઘિયા હોય, કારણ કે જાડી ચામડી વાળા હોય, રૂચા રૂચા વાળા, કારણ કે અહીંયા ઠંડીમાં મોટા થયા હોય ને એટલે ને જાડુ.
હા, અને જો મેં આજે આ ટી શર્ટ પહેર્યું છે, આ મારા મમ્મી, મારા સાસુ છે ને એ મારા માટે હરિદ્વારથી લાવ્યા હતા, તો મારે યુઝ જ નહોતું થયું. મેં કીધું હાલો આજે આપણે ઠપકારી લઈ. થોડુંક મને છે ને ફિટ થાય છે, પણ મેં કીધું એકવાર યુઝ તો કરી જ લેવું છે, એટલે પહેર્યું છે. કોમેન્ટમાં કહેજો કેવું લાગે છે.
ચાલો ફટાફટ નીકળે જાડુ.
હાલો.
તો આજના દિવસની આપણી ટ્રીપ ચાલુ થઈ ગઈ છે. ડેલહાઉસી થી આપણે નીકળી ગયા છે ખજિયાર. આજે આપણે ખજિયાર જોવાનું છે કે ત્યાં શું છે. તો ટ્રીપ ચાલુ થઈ ગઈ છે, તો બોલો ગણપતિ બાપા.
મોર્યા.
હાલો જઈએ ડેલહાઉસી માંથી ખજિયાર. તો કરે અહીંયા આર્મી નો બેઝ છે ને, એટલે તમને બધી બાજુ જો આર્મી ની સ્કૂલ જોવા મળશે, પછી આર્મી ના બેઝ જોવા મળશે. ફાઇનલી અમે જો ખજિયારમાં પહોંચી ગયા છીએ અને આને છે ને મિની સ્વિટ્ઝરલેન્ડ કહેવાય છે, કારણ કે અહીંયાનું જે વાતાવરણ છે ને સ્વિટ્ઝરલેન્ડ મળતું હશે તો જ કહેવાતું હશે. જાડુ એક્સાઇટેડ છો ને?
એક્સાઇટેડ છું. અને આમ કીધું કે અહીંયા બરફ પડે ને તો વધારે જોવાની મજા આવે. અત્યારે ગ્રાઉન્ડ જોવાનું છે અને પણ એવું કે છે કે બરફ પડે ને તો તમે અંદર આવી જ ન શકો, એટલે મને થયું સારું થયું બરફ ન પડે ને તો આપણને બધું જોવા તો વસ્તુ મળી, નહીતર એવું થાય કે અમે આ વસ્તુ ન જોઈ ન જોઈ, નકર તમે બધી વસ્તુ જોઈ લી.
જો મેં કીધું હતું ને મિની સ્વિટ્ઝરલેન્ડ કહેવાય. જો welcome to mini Switzerland. જાડુ, તને લોકેશન કેવું લાગ્યું ઈ કે?
હા, લોકેશન બહુ મસ્ત છે. જો આજુબાજુ નકરા તમને ડુંગરા દેખાય, વૃક્ષ છે અને નીચે આ ગ્રાઉન્ડ છે. સૌથી મેઇન વાત કહું ને, રસ્તામાં જે વ્યૂ હતો ને ગાડીમાં બેહીને જોવાનો, બહુ એટલે બહુ મસ્ત હતો. મોબાઈલમાં કેપ્ચર કરતા હતા ને તો એ નહોતો આવતો, પણ નરી આંખે જોઈને બહુ મસ્ત વ્યૂ હતો.
અહીંયા ખાણી પીણી એટલી છે ને, અહીંયા ખાસ કરીને જે નવા કપલ હોય ને, નહીં કપલ નો બન્યા હોય ને એની પેલા પ્રી વેડિંગ કરવા આવો ને તો મજા આવે.
હા, એમાંય મજા આવે. રસ્તામાં એટલું મસ્ત છે. અહીંયા જો ઘોડા ને બધી વસ્તુ છે તો પ્રી વેડિંગ એ સરસ થઈ જાય. પણ આપણે તો કરવાનું નથી, તો આપણે ફરી લઈ. જો બહુ મસ્ત લોકેશન.
જો આ લોકેશનમાં મારા જેવો ને એટલે મજા આવે, કારણ કે મને છે ને બહુ ફરવું ફરવું ન ગમે, ફરવું ગમે નો ડાઉટ, પણ આવા ચિલિંગ વાળા જો નેચર વચ્ચે રહેવાની જ મજા છે. અહીંયા ખાણી પીણી છે, મસ્ત મજાના મોટા મોટા ઝાડવા છે, અહીંયા નાનું એવું તળાવ છે, તો ખાણી પીણી બસ ખાઈ પીને મોજ કરવાની છે ને ફોટા પડાવવાના છે ને ચીલ મારવાની છે. એકાદો આવો ચીલનો દિવસ જોઈએ વચ્ચે વચ્ચે, નકરું બહુ ફરવું નથી ગમતું.
આપણા કાઠિયાવાડી છે ને આવી જગ્યા જોવે ને એટલે એક વસ્તુ એને યાદ આવી જાય અને ઈ છે ભેળ. અમારી પાસે મમરા પડ્યા છે પણ ટમેટાની ઈ વસ્તુ કાંઈ નથી, તો અમે અત્યારે પ્લાન કરી છે કે અહીંયા જે આ ચણા ચોળ ગરમ વાળા ની બધા છે ને એની પાસે આપણે માગી જઈએ. જો આપણને આપે ને તો આપણે અહીંયા ભેળનો પ્રોગ્રામ કરી નાખવાનો છે.
જો હમણાં છે ને અમે આ બાજુ બેઠા હતા અને હવે અમે જઈએ છીએ આ બાજુ. અહીંયા અમારે બહેન જો નાસ્તા પાણીનો વિચાર છે, કાં તો ફોટા બોટા પડાવીશું, પણ આ બાજુની જો લોકેશન જો ઓ જોરદાર છે. હું મેડમ ભૂખ કેવી લાગી છે?
તો હજી એટલી બધી કઈ નથી લાગી, કારણ કે આપણે દબાઈને છે ને નાસ્તો કર્યો છે. નાસ્તામાં જે ઉપમા હતા ને એક નંબર હતા, એટલે અત્યારે ભૂખ નથી લાગી, પણ કાંઈક ખાવાનું આવશે એટલે ઓટોમેટિક ભૂખ લાગી જાય.
અહીંયા જો તમને છે ને સસલા બહુ જોવા મળશે અને આ છે ને વીસ ત્રીસ રૂપિયા લે આની યાર ફોટો પડાવવાના, પણ તમને ગમે ત્યાં ફરવા જાઓ ત્યાં તમને સસલા જોવા મળશે. જે બી ફોટોગ્રાફી લવર છે ને મારી જેમ, એને આ સ્કાય એટલું ગમશે ને વાત જવા દો. બાકી સ્કાય જો, સ્કાય છે બાકી એટલું બ્યુટીફુલ છે ને. જો જાડુ અને મેં જો અઠ્ઠે ગઠ્ઠે મેચિંગ કરી લીધું છે. જાડુનો આ કલર હતો, મારી પાસે ટી શર્ટનો આ કલર હતો, કીધું હારે જ પહેરી લઈએ.
નીરવે આજે હવારમાં છે ને પિંક કલર જેવો કાઢ્યો હતો ટી શર્ટ, પણ મેં કીધું તાર પાસે આ કલર છે તો આ કર ને. ફૂલ મેચિંગ નથી થતું, પણ મેં લાઇટ ડાર્ક મેચિંગ થઈ જાય. અમાર બંને પાસે યલો કલરનું છે ને સેમ કલરનું ટી શર્ટ છે, પણ નીરવે ઓલરેડી ટી શર્ટ પહેરી લીધું છે અને હવે ખબર નહીં હું પહેરીશ કે નહીં, કારણ કે હવે છે ને મને લાગે ગરમી થવા માંડી છે, એટલે બધી ઠંડી નથી વાતી. અહીંયા જો અમે સ્વેટર બેટર કાઢી નાખ્યું છે.
અને અહીંયા એવું કહે છે કે જો વાતાવરણ થોડું ઘણું બદલાય ને તો અહીંયા સ્નોફોલ થવાની શક્યતા રહે, પણ તડકો છે એટલે મને નથી લાગતું જાડુ કે આ સ્નોફોલ થાય કે એવું કાંઈ.
મને તો નથી લાગતું, મને એવું હંડ્રેડ પર્સન્ટ લાગે છે કે આજ સ્નોફોલ નહીં થાય.
કાંઈ વાંધો નહીં, હવે આપણે થોડા ઘણા તારા ફોટો ક્લિક કરી લઈએ, કારણ કે લોકેશન મસ્ત છે. કા
અને સ્નોફોલમાં એવું છે કે કેનેડામાં અત્યારે એટલો સ્નોફોલ થાય છે ને મારા બધા ફ્રેન્ડ કેનેડામાં જ છે, તો મેં એની સ્ટોરીમાં છે ને ઓલરેડી સ્નોફોલ જોઈ લીધો છે.
એમ તો તું ઘરે બેઠા બેઠા સ્નોફોલ જોઈએ.
એ વાત સાચી છે. આપણા ભાગ્યમાં ન હોય તો શું કરીએ? અમે સિમલાથી નીકળ્યા ને તરત સ્નોફોલ પડ્યો અને બધા એવું કહે છે કે પંદર તારીખ પછી છે ને બધે સ્નોફોલ પડવાની આગાહી આપેલી છે, પણ પંદર તારીખે તો આપણે વયા જવાની છે, એટલે મને લાગે આપણા ભાગ્યમાં નથી લખ્યું જોવા.
કાંઈ વાંધો નહીં, આપણે જે પંદર તારીખ પછી આપણા ફ્રીજમાં બરફ હશે ને એનો ઘરેથી સ્નોફોલ કરીને એન્જોય કરી લેવો. અહીંયા તો આપણા બાઇકમાં નહીં હોય, બાઇકમાં છે તમને જોવા મળશે.
પણ કાંઈ નહીં, મને તો બહુ મજા આવી અત્યાર સુધીની ટ્રીપમાં, એટલે મને કઈ રિગ્રેટ નથી રહ્યો કે સ્નોફોલ જોયો કે ન જોયો. આપણે જેટલું ફર્યા ની બધે બહુ મજા આવી ગઈ.
જલસા જ કર્યા છે આપણે.
મને ખબર છે નીરવ, આ ગ્રાઉન્ડ જોઈને તને ખાલી એક જ વસ્તુ યાદ આવતી હશે.
ક્રિકેટ
સાચી વાત છે. જો ઓલી સાઈડ છે નાના છોકરાઓ ક્રિકેટ રમે છે, તો નીરવનું ધ્યાન ફોટા પાડવામાં કરતા વધુ છે ને ક્રિકેટમાં છે, હે ને નીરવ?
આટલું મોટું મેદાન આપણે અમદાવાદમાં જોયું નથી, એટલે કીધું કે અહીંયા છે ને આપણે ક્રિકેટ રમવાનું તો મોજ આવે, પણ આપણે રમવા નથી, કારણ કે અહીંયા ચીલ કરવા આવ્યા, થાકવા નથી આવ્યા.
અને અહીંયા લોકેશન તો જો એટલું મસ્ત છે ને, આ અમે પચાસ વાર બોલશું કારણ કે લોકેશન જ એટલું સારું છે ને નીરવ.
લોકેશન એટલું બ્યુટીફુલ છે, મજા આવી ગઈ.
બધી જગ્યાએ જઈને તો મેઇન ઇમ્પોર્ટન્ટ એ હોય કે પેલા ફોટા લઈ લઈ. તો મારા સિંગલ ફોટા જો લેવાઈ ગયા છે અને હવે આપણે શાંતિથી બેસવાનું છે, કારણ કે હમણાં કેવું થાય છે, આટલા દિવસથી ફરવાનું થાય ને તો વહેલું ઉઠીને તરત નીકળી જવાનું અને ટ્રાવેલિંગ કરવાનું ને જ્યાં જઈને ત્યાં નકરું હાલવાનું જ હોય. તો અહીંયા એક એવું પ્લેસ છે જ્યાં તમારે હાલવાનું નથી એટલું બધું, કારણ કે આ ગ્રાઉન્ડ જ જોવાનું છે, એટલે તમે શાંતિથી બેસી શકો.
અમે કોઈ બી લોકેશને જઈએ ને તો પેલા એવું જ કરીએ, પેલા બધાય ફોટા પતાવી દઈએ અને પછી શાંતિથી ફરીએ. કા
હા, શાંતિથી ફરીએ અને આજ ફરવાનું નથી ને એટલે શાંતિથી બેસવાનું છે ને, એટલે ડબલ મજા આવી ગઈ છે મને તો.
જો અત્યારે બધાને છે ને ફોટા પડીને ભૂખ લાગે ને એટલે અહીંયાની દાબેલી આપણે ચાખવાની થાય છે. ભાણાભાઈ કીધું કે અહીંયાની દાબેલી અલગ આવે છે એટલે આપણે ચાખવાની છે. હું કેવું ભાણાભાઈ?
હા, ઘણા અલગ જ બનાવે છે, દુનિયાનું બધું નવું નવું નાખે.
તો વાંધો નહીં. હું કેવું વિશાલ, ખાવી છે ને?
હા, ચણા જોર ને બધું અલગ અલગ બનાવે છે. વાહ,
તો અહીંયાની દાબેલી મસાલામાં છે ને બટેકા નાખ્યા છે, પછી એને ચણા નાખ્યા છે, થોડાક ટમેટા નાખ્યા છે અને બધા મસાલાને જો ચટણી એ રીતે નાખે છે. એટલે આપણી જેવો મસાલો નથી, થોડોક અલગ છે, પણ આપણે ટ્રાય કરી, કારણ કે અહીંયા આવીને થોડુંક અલગ થાય ને તો જ કંઈક અલગ કર્યું હોય ને એવું લાગે.
જો અહીંયા આપણા કરતા મસાલો છે ને હાવ અલગ છે. જો ચણા દેખાતા ને એવું લાગે છે મને. આપણે દાબેલીમાં ચણા નો હોય, સિંગ હોય.
ના, આપણે દાબેલી ચણાનો હોય, સિંગ હોય ને, આપણો છે ને એકદમ આમ ઓલો આમ ભેગો ભેગો અને થોડોક ભીનો હોય મસાલો, ને અહીંયા જો થોડોક કોરો કોરો મસાલો.
આવ કોરો છે થોડોક નહીં. અમે હજી આજે હવારા જ વાત કરતા હતા કે અહીંયા કે દાબેલી નથી દેખાતી, ત્યાં જો દાબેલી વાળા મળી ગયા. અમે કીધું બનાવો, તમે જેવી લોકલમાં બનાવતા ને એવી જ બનાવજો, તો અમે કંઈક અલગ ટ્રાય કરીએ.
તો જો આપણી દાબેલી બનીને રેડી થઈ ગઈ છે અને જોવામાં એટલી મસ્ત લાગે છે ને કે એમ થાય ફટોફટ ખાઈ લઈ. બટર ઈ ભાઈ ફૂલ નાખ્યું છે અને ભાઈ જીવનાય બહુ સારા છે, જેટલી વસ્તુ કહીને એટલી બિચારાએ નાખી છે. તો હાલો હવે ફટોફટ દાબેલી ખાવા માટે.
દાબેલી એટલી બધી ભાવીને પાછી બે બનાવવાનું કહી દીધું છે અને બે ભેળે કહી દીધી, એટલો ટેસ્ટ મસ્ત છે. અને આ મેડમ જો હામુય નથી જોતા, ઉપાડવા મળ્યા છે દાબેલી.
બહુ એટલે બહુ મસ્ત છે. આપણે હું કહેતી હતી ને કે કોરો મસાલો છે, પણ એમાં ચટણી નાખીને જો ભીનો મસાલો કરી દીધો છે, બહુ ટેસ્ટી લાગે. જો હવે અમે છે ને ભેળ મગાવી છે. અહીંયાના જે મમરા છે ને એ થોડાક અલગ છે, જો થોડાક ઝીણા છે ને આપણી કરતા કડકડા છે અને મુરમુરા કે છે અહીંયા. તો હવે ભેળ ચાખીને કહી, જો કે મને એવું લાગે છે કે અહીંયા બધી વસ્તુ એટલી મસ્ત જ હશે. તો જો બધાને દાબેલી એટલી ભાવી ગઈ ને અમે ત્રીજી વાર દાબેલી બનાવવાનો ઓર્ડર આપ્યો છે અને નીરવને તો બહુ જ ભાવી હે ને નીરવ?
મસ્ત દાબેલી છે, પેટ ભરાઈ જાય ને એવી.
અને મેં તમને કીધું હતું કે મને ભૂખ નથી લાગી, પણ જો વસ્તુ સામે આવશે ને તો આપણે ખાવા મળશું. તો એવું જ થયું છે કે દાબેલી એટલી ટેસ્ટી હતી ને તો મેં ફરીથી ઓર્ડર આપી દીધો છે. મને ભૂખ નહોતી ને તોય ભૂખ લાગી ગઈ.
જો આપણે છે ને અહીંયા લીંબુ સોડા ગોતી લીધી છે, તો આપણે છ ગ્લાસ લીંબુ સોડાના કહી દીધા છે. ત્રણ છે ને ખાટા મીઠા કીધા છે અને બીજા ત્રણ છે ને ફૂલ ખાટા કીધા છે. મારા ગ્રુપની ગર્લ્સ છે ને લીંબુ સોડા પીવા માટે બેસી ગઈ છે. જો અહીંયા દેરાણી છે, આ જેઠાણી છે અને આ દેરાણી છે. બે દેરાણી વચ્ચે જેઠાણી સેન્ડવિચ બની જાય એવું છે.
એમાં એવું છે કે આ ખાલી જેઠાણી છે ને ઓલી ખાલી દેરાણી છે. હું જેઠાણી છું ને દેરાણી છું, આની દેરાણી છું ને ઓલીની જેઠાણી છું. બોલો.
એટલે તારે ડબલ સેન્ડવિચ બનવું છે એમ ને?
હા, મારે ડબલ સેન્ડવિચ બનવું છે ને ડબલ સોડા પીવી છે.
ભાઈ સોડા કેવી શીખ્યો તમે લોકો?
બહુ મસ્ત છે, એક નંબર સોડા છે, બધી વસ્તુ.
તમને કેવી લાગી ભાઈ? મસ્ત છે ને? તમને વધારે ભાવી છે કારણ કે તમારે આવી તો વાંધો નહીં.
મારા હાથમાં તો આવી જ નથી હજી.
વિશાલ, કેવી હતી સોડા?
સોડા તો પીવાઈ ગયો કેવું હું અહીંયા પી જવાનું, જે આવ્યું બધું પૂરું કરી જ દેવાનું.
કાલી કરી નાખવાનું કા? જો હજી મારે ને ભણાની બાકી છે. ભણા, સોડા બોડા પીધી કે નહીં? બનાવો તો એ પછી હવે તરસ લાગી છે.
Aquel día el instinto nos decía que esa noche juntico no quería. Vamos lento, ya que si nos apuramos no disfrutamos del momento, ya, y lo vamos a arruinar. Dale lento, ya, dile a tus amigas que hoy no vas para afuera, que estás en la escuela y vamos a jugar. Ella sabe que quiero a mi mamacita. Ella también quiere que seamos felices. Ella, la que se apresura la vueltica. Ella, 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 ella es intimidez. Como la ven, no le importa dónde y cuándo. Frenada no es, yo no soy el que la mando. Nunca lo seré, su carácter no es de niña, que la puede controlar cualquiera. Y me encanta, yo lo sé, independiente. Vamos lento y verás. Yeah, yeah. Y me encanta, yo lo sé, independiente. Vamos lento y verás.
તો હજી છે ને પોણા પાંચ જ વાગ્યા છે, સાડા ચાર થયા ને ત્યાં છે ને સૂરજ ઢળી ગયો ને તો અહીંયા ઠંડી એટલી વધી ગઈ છે ને, સ્વેટર પહેર્યા છે ને હાથ તો તમને અડાડું ને જોવો અડાડું છું, જોઈ લેજો એટલા ઠંડા થઈ ગયા છે ને કે વાત જવા દેવું. ફટોફટ હાથના મોજા ને એવું પહેરી લઈએ, હાલો ગાડીમાં બેસી જઈએ. હવે
મજા આવી ગઈ કાં? પણ આજનો એકદમ રિલેક્સ ડે હતો,
આજે એવું હતું કે કરવાનું કાંઈ નહોતું, બસ ખાલી આટલા આટા ચક્કર મારવાના હતા ને એટલે બહુ મજા આવી ગઈ. તો હાલવાનું નહોતું ને એટલે
ખાલી આ બ્યુટીફુલ લોકેશન એન્જોય કરવાનું હતું.
બહુ મસ્ત લોકેશન છે ઓયા. નીરવ તો અહીંયા મિની સ્વિટ્ઝરલેન્ડ એટલે કે ખજિયારમાં આવ્યો, પણ તું તુફાનને મળ્યો કે નહીં?
મળ્યો ને જો તાર પાછળ જ છે તુફાન.
જોઈ રહ્યો અહીંયા છે કેવું મસ્ત નામ લખેલું છે, તુફાન.
તુફાન એટલે લેવું કારણ કે તુફાનની જેમ દોડતો છે. જો
બધાય ઘોડા કેવા તબડીક તબડીક દોડે છે, આપણી જેવા છે અહીંયા ઘોડા, ઓલા કુલ્લુ જેવા કે શિમલા જેવા નથી.
એ ઢેબલા ઘોડા આવે થોડા.
ઈ ઢેબલા હતા ને આજે ઉચ્ચન કેવા મસ્ત છે, તબડીક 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 વાળા.
તું ઘોડી નો બની જતી ક્યાંક.
બસ હવે ખજિયારથી ડેલહાઉસી અમે રિટર્ન જઈએ છીએ ને તો વચ્ચે જો એક પોઈન્ટ આવ્યો છે ને ત્યાં અમે ગાડી ઊભી રાખી છે. અહીંયાથી તમે વ્યૂ જોવો ને બાકી એક નંબર છે, બહુ મસ્ત દેખાય છે. ફોનમાં એટલો સારો નથી દેખાતો પણ નરી આંખે બહુ એટલે બહુ મસ્ત દેખાય છે.
इंतजार कर लूं अब ना रे सा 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 नी सा सा ग ग म प ध म प ग म रे ग सा रे सा ध नि रे ध नि सा नि ध म प ध नि सा ग प ध नि सा ग प ध नि सा ग प ध नि ਦਿਸਦਾ ਨੀ ਕੋਈ, ਮੈਨੂੰ ਦਿਸਦਾ ਨੀ ਕੋਈ, ਸੀਨੇ ਨਾਲ ਲਾ ਓ ਰੱਬ ਦਿਸਦਾ, ਕੀ ਰੱਬ ਦਿਸਦਾ।
ਫੜ ਕੁੰਜੀਆਂ ਤੇ ਸਾਂਭ ਲੈ ਤਿਜੋਰੀਆਂ, ਕਸਮਾਂ ਨੂੰ ਖਾਂਦਾ ਈ ਤੇ ਮੇਲੇ ਨੂੰ ਚੱਲੀਏ। ਓ ਰੌਣਕ ਵੇ ਵੰਜਲੀ ਵਜਾ ਦਿਆ।
તો ખજિયારથી અમે ડેલહાઉસી અમારા હોટેલમાં આવતા હતા ને તો વચ્ચે અમે હોલ્ડ પાડ્યો, તો મેં તમને કીધું હતું, તો ન્યા એક અમને સિંગર મળી ગયા, તો એણે કઈ ગાયું છે ને અમને એટલી ઠંડી વાતી હતી ને તો અમે એટલી બધી વાર ઉભા રહ્યા તો ઠંડી ઉડી ગઈ. બોલો, એટલું મસ્ત ગાયું હતું. મેં ક્યારેય છે ને કોઈનું લાઈવ નથી સાંભળ્યું, એટલે મેં તો પહેલી વાર સાંભળ્યું તો મારું તો દિલ ખુશ થઈ ગયું. બહુ એટલે બહુ મજા આવી ગઈ અમને.
ફાઇનલી આપણે છે ને હોટલમાં પહોંચી ગયા છીએ. આજે ખજિયાર જી એવા ને, ખજિયાર ને હું ભૂલી જાઉં છું, ખજિયાર જેવા ને મોજ પડી ગઈ, કારણ કે એકદમ રિલેક્સ વાળું હતું.
ખજિયાર ગયા હતા.
વચ્ચે સિંગરને બી સાંભળ્યા, તેનું હોટલમાં આવી ગયા અને હોટલમાં આવી ગયા અને આપણે ખુશ થઈએ, કારણ કે બધા ભેગા મળીને અત્યારે છે ને ડિનર નો થાય ને ત્યાં સુધી આપણે કાળી તીડી રમવાની છે, એટલે કે પત્તો રમવાનો છે. કારણ કે આજે છે ને આપણી પાસે વધારે ટાઈમ છે રિલેક્સ નો, તો આપણે થોડું ઘણું રિલેક્સ થઈએ. કાલ આખું ટ્રાવેલિંગ હશે ને પાછું બીજે જવાનું છે, તો આજે થોડું ઘણું ચીલ થઈ જાય. જાડુ
આજે તે છે ને ફટોફટ આપણે રમી અને પછી છે ને ખાઈ પી લઈને પછી થેલા પેક કરવાના છે, કારણ કે કાલ સવારે પાછું વહેલું ઉઠવાનું છે અને વહેલા ઉઠીને પાછી બીજી જર્ની આપણી સ્ટાર્ટ થઈ જાય, એટલે આપણે અત્યારે રમી લઈએ.
અત્યારે પત્તા બધા રમી લઈને પછી ઠેલા પેલા પેક કરીને થોડુંક આપણું એડિટિંગનું કામ છે એ પતાવી દઈએ. અત્યારે ડિનર માટે અમે બધા પહોંચી ગયા છે અને આજના મેનુમાં શું છે તમને બતાવું. જો જો આજના મેનુમાં છે મંચાવ સૂપ, સલાડ છે, પછી આપણે gujarati છે એટલે બીજું કાંઈ ન જોઈએ, કઢી છે, સોરી કઢી છે અને ખીચડી છે, પછી આ કંઈક પોટેટોની આઈટમ છે અને સેવ ટમેટાનું જો શાક છે, પછી જો ગરમા ગરમ રોટલી છે અને આપણી ગુજરાતીની મેન આઈટમ જો છાશ છે. કેટલા દિવસથી મેં છાશ નથી પીધી, જો આજ ફાઇનલી છાશ પીવા મળશે.
કેટલા દિવસ પછી છે ને આપણે ફૂલ કાઠિયાવાડી ડીશ ખાધી છે. જો સેવ ટમેટાનું શાક છે, પછી સૂકી ભાજી છે, રોટલી છે, કઢી છે, ખીચડી છે, પાપડ છે અને શાહી ટુકડા છે. અને સૌથી મેઇન ઇમ્પોર્ટન્ટ વસ્તુ તમને કહું ને એ છાશ છે. બીજું કાંઈ ન હોત ને, ખાલી છાશ હોત ને તો યાર દિલ ખુશ થઈ જાય. જો છાશ આપણને આજે મળી ગઈ છે, કેટલા દિવસ પછી આપણે છાશ પીવું.
તો રાતના વાગે છે ખાલી સવા નવ અને અમે બંને લંઘાઈ ગયા છીએ, કારણ કે આજે એટલું બધું ફરવાનું તો નહોતું, પણ ઘરે આવ્યા ને પછી ડિનર કર્યું. ઘરે નહીં, હોટલ આવ્યા પછી ડિનર કર્યું, પણ પછી વિકેટ પડી ગઈ છે અને આજે મારે વહેલું સુઈ જવાનું છે, કારણ કે આવતીકાલે છે ને વહેલું જવાનું. શું કેવું જાડુ?
અને તને ઘર કેમ યાદ આવી ગયું કહું? કારણ કે આજ તે ઘર જેવું ખાધું ને એટલે તેમ કીધું કે ઘરે આવી ગયા એમ.
ડેલહાઉસીમાં અમારી જે હોટલ છે ને એમાં જે જમવાનું હતું ને, આહા, એમ ખાતા હોય કે પાયલનાથનું ખાતા હોય કે મમ્મીનાથના ખાતા હોય ને એવી રસોઈ હતી. જાડુ મજા આવી ગયો. બાકી
નીરવ તો એવું કહેતો તો ઇવન જે સેવ ટમેટાનું શાક હતું ને કે આપણા ઘરે આવું શાક ન બને એટલું ટેસ્ટી હતું. ની વાત એકદમ સાચી હતી. બહુ એટલે બહુ મસ્ત બધું ખાણીપીણી બહુ સારી હતી. પણ કાલ સવારે આપણે અહીંયાનો બ્રેકફાસ્ટ છૂટી જાય એ વાતનું દુઃખ છે નીરવ.
કારણ કે કાલ સવારે અમારે છે ને છ સાડા છ અહીંયાથી નીકળી જવાનું છે. અને આજે ડેલહાઉસીમાં છે ને બહુ મજા કરી. ડેલહાઉસીમાં એક જ વસ્તુ જોવાનું છે, એનું નામ છે ખજિયાર.
ખજિયાર જોવાનું છે. અને મને એવું લાગે છે કે જ્યારે બરફ પડતો હશે ને ત્યારે ત્યાં બહુ મસ્ત વ્યૂ આવતો હશે, કેમ કે મેં ઓનલાઈન ચેક કર્યું ને તો એમાં બધું બરફવાળું જ દેખાડે છે, પણ અત્યારે અમારા નસીબમાં બરફ નહોતો એટલે અમે એમનેમ જોઈને આવ્યા, પણ તો એમને બહુ મજા આવી ગઈ.
હા,
અને છે ને અહીંયા શોપિંગની જે મોલ રોડ, મોલ રોડ તો નહીં પણ જે શોપિંગનું જે માર્કેટ હોય ને એ હતી, પણ અમે ત્યાં એક મિનિટે ઊભી ન રાખી, કારણ કે અમે થાકી ગયા હતા અને અમારા થેલામાં જગ્યાએ નથી, એટલે શોપિંગ કરવાની તો વાત જ નહોતી રહેતી.
અહીંયા બરફ હોય કે ન હોય, મને ખજિયારમાં તો બહુ મજા આવી, કારણ કે એકદમ રિલેક્સ હતો અને I hope કે તમને આ અમારી સિમલા, મનાલી અને ડેલહાઉસી ટ્રીપ છે ને બહુ ગમી હશે અને હજી આગળ ટ્રીપ કન્ટિન્યુ જ રહેવાની છે. તો ગમી હોય તો શું કરવાનું છે એ કહી દે.
લાઈક કરી દેજો, મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. અને તમે આ ટ્રીપને છે ને બહુ બધો પ્રેમ આપ્યો છે અને ઘણા લોકો કોમેન્ટ શિમલા મનાલી ગયા હતા ને એ દિવસો અમને યાદ આવી ગયા, તો અમે તમને એ દિવસો યાદ કરાવી દીધા. તો આવી જ રીતે અમારા બ્લોગને પ્રેમ આપતા રહેજો.
તો મળે નેક્સ્ટ વિડીયોમાં કાલે, ત્યાં સુધી બાય બાય.
બાય બાય.
હવે હોઈ જવાનું છે આજે.
અને વાસી બધાને આ બ્લોગ જોતા હશો ને ત્યારે વાસી ઉત્તરાયણ હશે ને બધાને તમે બધા પતંગ ચગાવી લેજો અમારા બદલાના સીટ. અમારે આ વખતે ઉત્તરાયણ મિસ થઈ ગઈ નીરવ.
વાંધો નહીં, અમે અહીંયાથી ઉત્તરાયણ મનાવી લેવી છીએ, પગના પતંગ લૂંટી લેજો. તો મળે કાલે, ત્યાં સુધી Bye bye.
Bye bye.